વડોદરા બાજવા ગામ પંચાયતમાં 26મી જાન્યુઆરી પ્રજાસત્તાક દિવસની ઉજવણી કરવામાં આવી. બાજવા ગ્રામ્ય પંચાયત દ્વારા 76માં પ્રજાસત્તાક દિવસની ઉજવણી કરવામાં આવી. બાજવા ગામના સરપંચના વરદ હસ્તે ધ્વજવંદન કરવામાં આવ્યું હતું, જેમાં હોમગાર્ડના જવાનો અને બાજવા ગામના પંચાયતના સભ્યો અને ગામના વડીલો ઉપસ્થિત રહ્યા હતા.
આજે દોસ્તો 76મો ગણતંત્ર દિવસ કહેવાય. આજના દિવસે સંવિધાનની રચના થઈ અને દેશમાં કાયદા અને બંધારણ લાગુ થઈ ગયું, અને આ કાયદા અને બંધારણ લાગુ થવામાં ઘણા આપણા શહીદો થયા હતા.
આજ રોજ 76માં ગણતંત્ર દિવસે બાજવા ગામ પંચાયત દર વખતની જેમ સુંદર આયોજન કરે છે. ગામના સરપંચ, પંચાયતના સભ્યો તથા આજુબાજુ શાળાના આચાર્યશ્રીઓ તથા હોમગાર્ડના જવાનો પૂરેપૂરો સાથ સહકાર આપે છે. તથા બાજવા ગામ પંચાયત લગભગ કદાચ એવું કહેવાય છે કે એક એવી પંચાયત છે જે તમામ પ્રકારની સેવાઓ ઉપલબ્ધ કરે છે. કોઈપણ નાગરિકોને અહીંયા કોઈપણ સરકારી યોજનાનો લાભ ન તો પૂરેપૂરું માર્ગદર્શન આપે છે. અને હાલ તો એવી મુહિમ ચલાવવામાં આવી છે કે જેનું અત્યારે ઘર વિહોણા હોય, જેનું ઘર સારું ના હોય, તેની માટે પ્રધાનમંત્રીએ જે આવાસ યોજનાની જે યોજના કરી છે, તેમ પંચાયત સ્ટાફથી લઈને સરપંચથી લઈને સદસ્યોથી લઈને તલાટીશ્રી પણ ઘરે ઘરે જઈને સદસ્યોને કહીને માહિતી પહોંચાડીને જેનું ઘર વિખોના છે એમની સર્વે કરે છે અને પ્રધાનમંત્રીનું 100% લાભ જે ઘર વિહોણો છે કાં તો એમનું બહુ ખરાબ હાલતમાં છે, એને પૂરેપૂરી રીતે મળી જાય એનો એ પ્રયત્ન કરે છે. અને બાજવા ગામ પંચાયત દરેક તમામ પ્રકારની સેવાઓ તથા ગ્રાન્ટો તથા જે જે આપણે જે યોજનાઓ છે એનો પૂરેપૂરો ગામજનોને લાભ મળે એની માટે ચોક્કસપણે એ તટસ્થ છે અને મહેનત પણ કરે છે. ફરીથી હું બાજવા ગામ પંચાયત વતી હું તમારા દર્શક મિત્રોનો આભાર વ્યક્ત કરું છું. આભાર. વંદે માતરમ, ભારત માતા કી જય.
76માં ગણતંત્ર દિવસની બધા દેશવાસીઓને શુભકામનાઓ, શુભેચ્છાઓ. ભારત દેશ આપના માનનીય વડાપ્રધાન નરેન્દ્રભાઈના નેતૃત્વમાં ખૂબ જ આગળ પ્રગતિ કરી રહ્યો છે. એમાં અત્યારે દરેક નાગરિકો પણ જાગૃત થઈ ગયા છે. જે પહેલાંની સ્થિતિ હતી એના કરતાં ઘણી બધી બદલાઈ ગઈ છે. અમારી વાત કરીએ કે હોમગાર્ડ દળ જે નિષ્કામ સેવા આપી રહ્યું છે ભારત દેશમાં, પોલીસની સાથે દરેક ક્ષેત્રમાં, એટલે કે ગ્રામ્યની, ઘરની, ગામની કે દરેક ક્ષેત્રમાં સુરક્ષાની વ્યવસ્થા જાળવવાની હોય, કાયદો અને વ્યવસ્થા જાળવવાની, તો એમાં પણ અમે વર્ષોથી સેવા આપી રહ્યા છે. અને એમાં પણ ઘણા બધા સુધારા અત્યારે હાલની સ્થિતિમાં ઘણા બધા સુધારા આવી ગયા છે. હોમગાર્ડ દળને પણ પોલીસની સાથે એક સાથે મળીને જે એમની વ્યવસ્થા હોય છે એવી વ્યવસ્થા અત્યારે પણ કરવામાં આવે છે. જે પહેલાં વ્યવસ્થા હતી એના કરતાં ઘણો બધો સુધારો થયો છે. જેવી કે અમે ઇલેક્શન ડ્યુટીમાં રાજ્ય બહાર પણ અમે સેવા આપવા આપણા ગુજરાત રાજ્યના હોમગાર્ડ દળ જાય છે, ત્યાં પણ આપણે સારી બધી સેવાઓ બજાવીએ છીએ અને ખૂબ જ સાથ સહકાર પણ અત્યારે મળી રહે છે. એટલે આ અત્યારના આપણા જે વડાપ્રધાન છે નરેન્દ્રભાઈ મોદીના નેતૃત્વમાં ખૂબ જ ભારત દેશ આગળ વધી રહ્યો છે અને બધાનો સાથ સહકાર પણ છે. વંદે માતરમ, ભારત માતા કી જય.